હારું, ડોશીને હું ઘરે લાવ્યો દવાખાને અને એક કોઈ મારે તો શેતરનું ટેન્શન, એક કોઈ ડોશીનું ટેન્શન. એટલે મારે તો ડોશી ખબરમાં ચા પી રહીને ગયો હું. ડોશી તો સૂતી જ છે મને લાગે. હવે ડોશીને ચા પી રહીને જતો તો હવે લાય પૂછી જોઉં. એટલે ડોશી, આમ સારું ને તારે?
હમ. સારું હે, પણ તમે સવારના ચા ગયા હતા?
હું તો શેતર ગયો તો.
ખેતર ગયા હતા?
હોવે.
તો પંખાને ચાપ પાડીને ગયા હોત તો હું ચા નહીં પડશે.
ચા લાઈટ હે?
લાઇટ નહીં?
નહીં એટલે વાંધો ને તાણે.
હે? હું હાર આમાં હામાં બેહો ને તો તમારું મોઢું ભારું.
તાણે ચા લાઈટ હે? આ લે ને બાપા. હા બોલ ને, તું તારે શું કેવું કે ને મને.
તો હું શું કહું હું?
હા.
સવારના તમે મને ચા પીવડાવીને ગયા હો, પેટમાં કશું નહીં, થોડુંક ખાવાનું આલો ને.
હા. આ પડ્યું તું આય કણ. આ બધું મેલીને તો ગયો હું.
મેલીને પણ હું ઊભી નહીં થઈ શકતી, ચેવી લઉં?
મારે તો કંટાળા, ડોશીએ પાણી પીજી ને તારનો મારા જતમારો થયો. હાલે, આ સફરજન જેવું લાવ્યો, લે ખા.
શું લાયા હો?
ભોંગરા ભોંગરા.
આ ભોંગરા તો ચેદી ઊભી થઈ, લાવો.
આ માદા માણા ગોળ ભોંગરા ખા. આ ડોહામાં ને ડોહામાં તો મારે તો ડોશીએ પાણી પીજી ને તાને તો મારે જધણા થયા હાય. હવે શું કરું આમાં? અને એક કોઈ મારા ડોહાની તિથિ આવે છે, ભજન રાખવા હે, એટલે ડોશીને પૂછી જોવા દે.
લાવો ને બીજું ભોંગરું.
હું શું કહું, આ ભોંગરું ખા, પણ હું કહું આભાર થોડું.
મને ખાઈ લેવા દો ને પહેલાં.
હા પણ તું આભર તો ખરી, મારી વાત તો આભર પૂરી. હું શું કહું,
બોલો.
આ ડોહાને મરી ગયા આપણે 12 મહિના થઈ ગયા હે.
હા.
હવે ડોહાની તિથિ આવે છે અને તું દવાખાને હતી કે નહીં?
હા.
તે થોડોક લોચો વાગી ગયો અમારે.
શેનો લોચો આવ્યો?
એટલે આમ એવું હતું ને, અમે બધા બેઠા હતા ત્રણ ભાઈ.
હા.
એમાં થોડો દગો થયો એટલે મેઠાને મેં બોલ્યો થોડોક.
હા.
એટલે મેઠાને મારે થોડોક અહોયો છે.
લાવો એક ભોંગરું લાવો.
બરાબર, હું એના અંગત નહીં બોલતો.
હા, ખવડાવતા જાઓ ને કહેતા જાઓ.
હાલે બરાબર, એના અંગત હું બોલતો નહીં.
હમ.
પણ આપણે ભજન ડોહાના રાખવા છે ને, એટલે આપણે ટીના ભાઈને વાત કરું.
હા. એટલે હું શું કહું છું?
બોલ,
તમારે કેટલો ખર્ચો આવ્યો? જો મારો આવ્યો, પછી આ ડોહાનો આવ્યો, હવે તમે તમે કેટલો ખર્ચો કર કર કરશો?
હવે શું કરશું કે? પણ એક કામ કર્યું તો આપણે એક રૂપિયો ખર્ચો નહીં કરવો.
હમ. હા, લાવો ભોંગરું લાવો એક પહેલાં.
લે હાલે, હું શું કહું, ભોંગરું ખાઈ ખાઈને તને હે ને શેરવાન ના થઈ જાય.
હું ખાઈ લઉં.
નહીં ભાવે.
તે હું શું કહું, આપણે ભાઈને ફોન કરી અને બોલાવી, બરાબર?
હા. હમ. હા, મેઠાને બોલાવવાનો.
પછી મેઠાને મારે તો અપોયો, મારે નહીં મેળ આવ્યો મારે હોય એટલે કામ કર્યું તો મોટા ભાઈને બોલાવી.
બાજેલા હો ને. હા હા. ટીનાભાઈને.
હા, અને મોટા ભાઈને બોલાવી, બરાબર?
હા, લાવો ભોંગરું લાવો એક.
અને એનું આપણે આયોજન કરવી કંઈક, અને ખર્ચો હે ને બધો મેઠિયા ઉપર નાખવાનો, સમજી?
મેઠિયો કોઈ દી લાગમાં આવતો નહીં.
ઓય
તમે તો ખર્ચો ઘણોય કરાયો.
ઘણો કર્યો, પણ શું કરું કે હવે?
હા, હવે મેઠિયાના લાગમાં લો થોડોક હો.
હા, હું એ જ કહું તને.
હા, લાવો ભોંગરું લાવો.
તે હું શું કહું,
હા, ભોંગરું હાલો.
ભાઈને ફોન કરું?
ટીનાભાઈને.
હા, અને બે કામ થઈ જાય આપણે.
હા, કરો ને.
જો તારી ખબર કઢાઈ જાય અને ડોહાના ભજને થઈ જાય અને ખર્ચો બધો મેઠિયા ઉપર.
હમ. સારું, બોલાવો તે. એ સારું હો.
શું કેવું તારું? સાચું ને?
હા, બરોબર. હા, એ સાચું.
હા,
લાવો એક ભોંગરું લાવો.
હું ટીનાભાઈને ફોન કર્યો હો.
સારું, કરો ફોન હો.
હાલો, હા ટીનાભાઈ, આ તારા ભાભી આપણા ઘરે આવી, બરાબર?
હા બોલો. હા બોલો. હોવે, ચાણે લાયા?
આ તો 2-3 દાડા થયા, એટલે આવીને તો ખબર એ કઢી જાય ને બે કામ થઈ જાય.
એવું એમ ને?
આવીને તારું કામ હે થોડું.
હા, આવું હેડો.
એ હારા હેઠ કરી હો ફોન.
એ
હા, લાવો એક ભોંગરું લાવો.
હાલે.
લાયના મોટા ભાઈનો ફોન આયા, શું કામ પડ્યું છે ખબર, મને જવા દે. ભાભીને ઘરે લાયા, ખબર એ ઘટી જાય ને બે કામ. લાઈને શું કામ પડ્યું છે ખબર મારું. એટલે આ મોટા ભાઈ શું કહેતા હતા?
હા ભૈયા, હા બે બે બે
અમારા ભાભીને લાયા ઘરે એમ ને?
હો, આ 2-3 દાડા થયા લાયા.
એવું એમ?
આ ઓલા નતા પાણી ડૂબાણી કુડા, આ પાણી હા હારું હારું, પાણી પાણી ઘટે નાખ્યું, સારું.
હોવે હોવે, સારું હોય ને હવે આમ તબિયત? હોવે હો, સારું સારું.
ટીનાભાઈ સારું હો ને ભૈયા?
તમારે સારું હે ને?
હા હા, સારું. લાવો ટીનાભાઈ ભોંગરું લાવો એક.
સવારે હાથે ભોંગરું ખાવું હજી મેં,
એટલે પણ કંઈક સારું ખવડાવો ને ભડો, આને તો પછી ઉધરા બુધરા થઈ જાય, ગાંઠની ઉપાધિ પાછી.
એટલે એ એમ મને કે મને આવું ખવડાવો ને તીખું થોડું તો મોઢું ઉગરે.
એટલે કઈ લો, આ બીજી કઈ તકલીફ થઈ જાય તો પાછી એકાશ થાય.
એટલું એમને તમારા પર કેટલું હે છે એને વિચાર કરો.
સાચી વાત, સાચી વાત. ખાવ ખાવ.
અને હું શું કહું, એટલે તાર ભાભી મને કહેતી હતી કે આપણે બાપા મરી ગયા, બરાબર?
હે હે હોવે,
12 મહિના થઈ ગયા.
વાત સાચી. હમણાં તિથિ આવશે.
હા, એટલે તાર ભાભી પૂછી જો જા,
શું કહેતા હતા ભાભી તમે?
હું શું કહું ટીનાભાઈ, આમને તો ઘણો ખર્ચો કર્યો, મારો થયો, ડોહાનોય થયો.
હે હોવે, કર્યો ને?
ભૈયા આમને બહુ ખર્ચો, અમારે બહુ ખર્ચો થયો ને તમારે બહુ ખર્ચો થયો.
હોવે જ તો તાણ.
ખર્ચાની તો વાત નહીં થાય.
લાવો ટીનાભાઈ ભોંગરું લાવો એક.
એટલે લાવન ભયા ખવડાવવાને હવે ચા હોતી આ ભોંગરે તો ભારે કરી,
હા, એટલે તો તમને કે એમ હોય એ તો તાન શું કરશું, એનું મોઢું ઉગરે.
જબરી કરી છે.
બરું કે હારા વાગે. હું શું કહું, તાર ભાભીને પૂછતો ખરો, આ તિથિ આ છે તે શું કરવું તો હવે
વાગે જ ને. હે હે હા, એ તો ભાભી કો કંઈક આયોજન કરવી આપણે તિથિ ઉપર.
અને ટીનાભાઈ, તમે બે ભાઈએ ખર્ચો તો કર્યો, ઓલો મેઠા ભાઈ છે ને
હે
ખર્ચો તો કરો, તા
હે
એ લાગમાં આવ્યા નહીં, એમને હજુ કોઈ રૂપિયાનો ખર્ચો નહીં થયો.
બાકી રહેશે.
હવે એ તો સમજ્યા, પણ હવે આ ડોહાબા ઓફ થઈ ગયા પછી તમે તો દવાખાને હતા તાણે.
એટલે જ ભયા મન
હવે આ બે ભાઈ એવી માથાકૂટ કરીને મિલી હે ને તે એકા બીજા તાના તો આખો વરાજ જીવ પણ બોલતા નહીં. લો શું કરવું હવે?
એવું થયું એમ.
હું તો આ બેને સમજાય સમજાઈને થાક્યો. ઓલાને કહું હવે તો એ તો મોટા ભાઈ છે, આપણે નમવું પડે, તો એ મારો બેટો માનતો નહીં. અને આ મોટા ભાઈ કે હું ના નમું, તો મારે તો
આમનો
હું તો નાનો હું ભાઈ, સમજી લે.
બે વચ્ચે, મારે તો હુડી વચ્ચે હુપારી થઈને પડ્યું પડું.
તું મારે નાનો પણ હું એને મોટો હું મેઠી સમજી લે.
હા એ વાત સાચી.
ટીનાભાઈ,
આ મને નહીં ખબર પડતી હોય કેટલો ખર્ચો આવ્યો મારે.
એ ટીનાભાઈ, આમનો સ્વભાવ જ એવો હોય, જ્યાં હોય બાજ બાજ જ કરે.
હે હવે એ વાત જવા દો, બધું થયું એ મોટા ભાઈ. હવે આપણે ઓલા આગેવાન મસરૂજીની ખરાક નહીં, હવે એ મોટા મોટા બે ત્રણને ભેગા કરી અને આપણે સમાધાન કરવાનું કરો તમારે બેનું, તો પછી આપણે રંગે ચંગે ભજન હારા કરવી તો બાપાને આત્માને શાંતિ મળે.
હા જો ભાઈ આ એક વાત, હું તો બાપા હાટું રાજી છું, હતા આજે રાજી છું, કાલે રાજી હતો, બરાબર.
હે હા એમ
પણ મેઠિયો માને તો કોક આગેવાનને બોલાવો, બે આગેવાનને, અને આ તારે કરો, હું નહીં આવજો.
એ તો માનશે માનશે, આગેવાનને બોલાવીને આપણે એમને રૂબરૂ મળી, પણ કહેવું તો પડે ને તમારે.
હું મોટો થઈને કહેવા જવું ને.
હારું તો હું કહીશ હેડો ને ભાઈ,
હું શું કહું, જો હું તમને શું કહું, મને પૂછ્યા સિવાય એક રૂપિયાનો ખર્ચો ના કરતા હો, નકર આપણે બેન પાછું બાજવાનું થશે હો. લાવો એક ભોંગરું લાવો,
અલે આલે આખી થેલી પડી ખાતો એ આલે.
એક કાઢી આલો ને પણ.
તારી ભાભીએ લપ લીધું હલ્યા,
જીભ હારી હેડે, હાથ જ નહીં હેડતા એના.
મને વ્યાયામ પડે બીજું ભૈયા.
જીભ તો મારી પડતી નહીં માંડી. ઘડીક થાન લાવો ભોંગરું, લાવો ભોંગરું.
હું શું કહું, એક કામ કરો, હું રાખું છું એટલે આની ખબર ઘટી જાય ભેગું ભેગું, એવું કરી નાખાય ને,
હે હોવે હવે એ બધું એ દાડે સારું ના લાગે.
એવું થાય.
હોવે કોક માણા ભજનમાં આવ્યો કાની ખબર કાઢવા આવે,
આ તો દુનિયા દેખાવ કરે હે, બાકી મારા બેટાની હાથે હાથે શીરો બનાવશે તો લાપસી બનાવે, દાળ ભાત બનાવે, હાથે હાથે ખાવો પીતા. આ તો તમને ભારીને આમ કરતી લાગે મને.
બધું તમારે તો રાખે કે બધું એકલી ખાઈ જાય?
તમને કેવું લાગે આમ કઈ તમને દેખાય? આમ
આ તો હવે હાડોળી થઈ ગઈ લાગે જો ને, ભોંગરા ને મોંગરા બધું ઠબેડે હે ને.
ઊભી થતી નહીં મારી બેટી. હું ખેતરથી આવ્યો ને તારનું ભારું હું ખાટલામાં ખાટલામાં હુઈ રહે.
સારું એક કામ કરો, હવે આપણે આ મેથિયાનું તમારું સમાધાનનું ગોઠવી,
હે હે હા તે તમે કહો એ ત્યારે રાખીએ હવે.
કારણ કે હમણાં આમાં આમાં હાથ પડી જાય, પછી રાતે કોઈ કલાકારો નહીં આવે ગાનારાય.
એ વાત એ સાચી.
હવે કે એક જણો બોલે ને બે નહીં બોલતા ચિયોક બગાડે તો એટલી દખે આવે નહીં, સમજ્યા?
તો એક કામ કર ને.
હે હારો તો હું ઓલા મસરૂજીને ને ઓલા મફતલાલને ને ઓલા કાપુજી નહીં, એ ત્રણેને કહું, એ હા સમજદાર માણસો હોય, એ થોડું ઘણું ઓલાને સમજાવશે ને મેઠિયાને, એટલે આ પુત્ર માની જાય.
હોય બરાબર, હોય હોય હોય. હા તે વાંધો નહીં, તો તમે જાઓ.
હું હાલ હાલ જાઉં એટલે હાથ પડતા પડતા તમારે બધું આપણે કામ થઈ જાય.
હા બરાબર, હા તે વળો
પછી એવું નહીં, આયોજન સારું થાય સમજ્યા?
બરાબર.
એટલે એમને કહું ફેર પડે.
અને ફેર પડે પાંચ આગેવાન હોય ને
અને ભાઈઓ ભેગા હોય ને તો પ્રસંગ ગમે હોય કે નહીં સારો એનો, પ્રસંગમાં મજા આવી જાય.
ભયા મારો વાંક આમાં, મારો વાંક એને
હવે તો જી થયું પાર પડ્યો. હેડો ને હવે
તું કે મારો વાંક કોઈ મને કે તો હું એને ખોરા પાઘડી કરું. લે,
કંઈ વાંધો નહીં, આપણે હે ને એવું નહીં રાખવાનું, એકબીજાને માફી માગી લેવાની.
અરે હું મોટો થઈને માગું?
એટલે આવું નવું કરશો તો ભવે ભેરા નહીં થાવ પડો.
હવે શું કરે, મારે તો બધી કોને હરડા છે, મારે તો મોટો દાંતો આમ તો ગહાય નહીં કેતા,
હા, એટલે તમને એટલી બધી ખબર પડે તો પછી શું પડો આટલું બધું ઓલું રાખો છો?
મારે તો મોત આવ્યું હોય હવે તો.
હારા હેડો, હું જાઉં બરોબર.
હા તમે જો હેડો.
લાવો એક ભોંગરું લાવો.
આને ભોંગરા વાળી વર્ગી નહીં ને મને લાગે એવું. ઘડીક થઈને કે લાવો ભોંગરું, ઘડીક થઈને કે લાવો ભોંગરું, મારે તો આનો કંટાળો હોય.
લાય તાણ મને હવે ઓલા મસરૂજીને મફતલાલને એમની લગતે ગયા દે, એક કામ પતે. એટલે ભયા હવે ઓલામને બોલાવવા હું એકલો જાઉં એના કરતાં હેડ ને આપણે બે જણા જ આવી.
હા બોલ ને ભાઈ, એવું કરશું?
એવું નહીં, બે જણા જ આવી ને તો ફટ લઈને આવે પાછા, ના કે પાછું મારું કદાચ માને ના માને તો.
હા હેડ ને તાન હેડ એમ.
એટલે એમને બે જણા જ આવી.
હા હેડ ને તાન
હેડ એને પેલા મસરૂજીને ત્યાં જ આવી.
મસૂતા જાવ હે?
હવે અહીંયા જ ગયા બી
મસરૂજી ઘરે છે?
હશે. હેડો ટોકો જ પાડો.
પાડો દો થોકો પાડો દો. મસરૂજી
એટલે એટલે આવો ને ભડો ઊભા
ઓહો,
અલા બહાર તો આવો, ભલા માણા બહાર તો આવો.
તો થાઓ,
એટલે શું કામ પડ્યું?
અરે બહાર તો આવો તમે.
પણ આ આવે તાને ખબર પડે ને.
શું હા ટીનાજી બોલો,
એટલે આ આપણે થોડુંક તમારું કામ પડ્યું હે,
શું કામ?
તો હેડો તો અમારે હારે
કામ હે થોડુંક. હેડો નહીં આવે તો ખબર પડે એવું હે.
હા તો હેડો.
હેડો
હેડો હાલ હાલ
હા હેડો.
હેડો.
હા બીજી હેડો.
લઉં.
લાભુજી હવે ભરતજીને નહીં બોલાવી લેવા?
હા બોલેલો.
હા તો બોલાવી હેડો.
બોલાયેલા બોલાયેલો નહીં હોય તો બધા હોય તો ફેર પડે.
લા ભરતજી, ભરતજી
હા બોલો બોલો મસૂરીજી, આવો આવો અંદર આવો.
અરે હો
એટલે શું કરો છો તમે ભડો?
લ્યા ઘરે હો.
ઘરે આવો ને.
એ હા હેડો આયા.
આવો. લાભુજી બેહો એમ?
હા ટીનાજી હે.
ઓહો, ટીનાજી એમ?
હા
બેહો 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 બેહો.
શું કહો
શું કહો, શાંતિ ને?
આવો રામ રામ, આવો રામ, મજા મજા.
શું કહો?
બેહો બેહો.
મછરુજી, ભરતજી
હા હું કહું.
હા બેહો બેહો ટીનાજી બેહો બેહો.
હા બે આવી હેડો.
લાભુજી બેહો.
આવો મછરુજી, આપણે અહીંયા આવો
હા
પાણી પાણી લાવો.
હા હાલો હાલો મસૂરીજી બેહો.
બેહો.
બેહો બેહો.
બેહો, પાણી ભરતો હો.
હા બતાવો.
કેવું ચાલે, શાંતિ ના?
આવો શાંતિ છે આપણે.
બસ તારે હું શું કહું, આપણા ઘણા દાડા બધું ભેગા નતા થયા ને, તે મારા ભાઈને કીધું હેડ ને જાતા યાર તો મસૂરજી
હા હા સારું કર્યું તમે આયા.
કીધું હેડો ને, તો કે આ તો કે નવા ઘરે રહે. મને ક્યાં ખબર હતી, મને ખબર જ નથી ને હું ના આવું.
હોય હે નવા ઘરે નહીં. હા વાત સાચી.
લો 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 પાણી લો લાભુજી, લો ટીનાજી.
હાલો હાલો
મસૂરીજી હાલો. શું કહો, શું કામે આયા હતા?
એટલે એક કામ પડ્યું હોય, તમને લેવા આયા
બોલો ને.
હેડો હોય
એવું મારે શેતર જવું તું પણ હવે.
હોય. એટલે
હવે શેતર કાલ
હા હેડો,
લો
હા કરી
જાજો ને.
પછી જઈશ પછી હો.
હા પહોંચ જાજો ને.
હા
તમારે તો ભડો આખી જિંદગી નકરું કામ કામ ને કામ. કોકને કંઈક કામ હોય તો એમાં થોડીક મદદરૂપ બનો તો તમારું કોક દાડો કામ થાય.
કામ તો ટીનાજી કરવું પડે. હા હા આવું આવું, ચા ના પાડું, આવું તમતાર તમારી આગળ.
હા એમ જ ને.
હા
અને આપણે બહુ ખોટી થવા નહીં, 10-15 મિનિટનું કામ છે સમજે.
હા વાંધો નહીં, લો પીશો પીશો.
બસ હવે પીધું.
ના કીધું હેડો.
હા હેડો તાર. હો
હેડો હવે જ આવી એટલે આપણે પાર આવે.
એ હા હેડો. હા હેડો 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 પાર આવે હેડો.
હેડો.
પાર આવે.
હેડો. હા
હેડો ને
એને ભાઈ આ ઓલા કાબુજીને લેતા જાવી.
કાબુ કરાય આવ્યું.
હા, લેતા જઈ.
આર્યુને મસરૂજી પાડો, ટોકો પાડો.
લે કાપુજી, ઓ કાપુજી,
જાઓ મસરીજી અંદર જાઓ,
હુતા લાગે, જાઓ ને પડો તમે.
અરે ઉતા લાગે હો, થાચા લાગે હો, પાણી પાણી પીલો એટલે લાગે છે.
જાઓ ને અંદર જાઓ ને ભોડો.
જગાડો જગાડો.
લે કાપુજી, લે
એ મસરૂજી આવતો ના હોય યાર, આખી રાતના ઉજાગરા હોય, તમે ક્યાં આવું કરો છો?
તમે ઉઠતા કેમ નહીં તાણે? કેટલા ટોકા પાડ્યા?
પણ તમે આવીને હલાવો તો ખરી, મને આમ જગાડો કે તમે આવું આવું હોય યાર.
હા, મેં કીધું જગાડે ઉઠતા નહીં એટલે મેં કીધું લાવો ખાટલો નાખું.
શું યાર આ જોત કરી તમે, આ કેવું કર્યું? શું બોલો,
હા, એનો કામ હે, થોડું કામ હે.
શું કામ હતું?
એનો લાભુજીને અને ભરતજી ને બધા હી.
અલા એ મસરીજી હાથ બોલાવો ને ટોકો પાડો ને
અલે હેડો ને પડો કાબુજી, હેડો ને થોડું કામ હતું,
અલા ઓહો, આવો આવો, અલા ભરતજી આવો, ચા પાણી કરો.
લે ચા પાણી નહીં પીવા, મોડું થાય હે અત્યારે.
એ પછી કરી આવો તમે, હેડો ને.
પછી અહીંયા મંગાવજો તમે.
હેડો ને ચા પાણી મગાવશું ત્યાં.
હા હેડો,
હેડો.
અલા હેડો ને, શું હે આ તમારે કઈ
હા,
લે હેડો ને પડો, તમે તો પણ જબર કરી
ખબર પડતી નહીં?
આમ નામ જ હેડો.
આવું ના કરાય, કોકના હાથ પગ ભગાવશો તમે.
પાણી પીવા ના જતા.
બધું પડો, સગવડ કરીને મેલી હે ને.
અલા
હારી કરી નાખી બધી.
તાણ આવો આવો, બેહો હેડો,
હા હા
હા, બે હેડો.
હા બેહો બેહો.
બેહો કાબાજી.
હા, મસરી જતા રામ કરા.
આ
હા, બેઠા એ આવી ગયો.
અને શું વાત છે ભડો તે આ તમે?
હે
આ માણસોને આપણે તો લાયા બરાબર.
આયા તો છે હવે.
આ મસરૂજી આયા, ભરતજી આયા, કાભાજી આયા,
હવે પણ એમને ચા ખબર હે કે આપણે શું લેવા બોલાઈ લાયા હી?
તો હું તને એ કહું કે એનો શું કરવું તું?
પણ હવે એમને એવી તો ખબર પડી જો કે આમને શું લેવા બોલાય, આપણે સામે પૂછ્યું એમને. આ તો આઈને બેસી ગયા ત્રણે જણા.
એ તમે બે ભાઈ એકલા એકલા વાતો કરશો, તમને શું કરો બોલાયા હે? અમને તો કહો.
અમે બે ભાઈ એ જ વાત કરવી હી
શું કામે બોલાય બોલો?
હા અમને બધાને, મારે તો ઉજાગરા હતા.
કે આ ત્રણે આયા પણ એકેને હુજ પડતી નહીં કે શું કરવા બોલાયા હે એમ.
અરે ભડો, હું તો શેતર જતો તો મને શેતરે ના જવા દે.
હવે
અરે રાતે મારે તો 12 વાગે લાઈટ આવી ને તે 12 વાગે પાણી ચાલુ થયું, હમણાં 10 વાગે લાઈટ જઈ.
હા બોલો બોલો, હેડો લાભુજી ટીનાજી
કાભુજી,
શું કામ હતું લાભુજી?
બોલો ને.
મસરૂજી, ભરતજી, તમે સાંભળો મારી વાત.
હા બોલો બોલો.
અમારે આ ડોહાબા ઓફ થઈ ગયા, એક વાર થઈ ગયું, તિથિ આવે બરોબર.
હા
એટલે અમારી એવી ઈચ્છા હતી મારી
હા
હમ
કે મેં એક આ ડોહાની તિથિ આવે કે નહીં તો સારા ધામધૂમથી એક ભજનનો પ્રોગ્રામ સારો રાખું,
હા, હા તે રખાય ભજન,
રખાય,
રખાય.
ડોહાના આત્માને શાંતિ મળે.
શાંતિ મળે. હા
શું કહેવું તમારું, શું કહેવું?
હા રખાય રખાય ભજન રખાય.
પણ એક મોટો ઉપાધિ, એક મોટી ચઈ થઈ કાબુજી
શું?
શું હે?
કે અમારે જે વખતે ડોહાબાએ ઓલું ખજાનાની બધી ચર્ચા કરી હતી કે નહીં, એમાં અમારે મેઠિયાને અને મોટા ભાઈને થઈ ગયો ડખો
હા હા, હા એ તો વાત સાંભળી હતી
લાભુજીને બે ને
બેને.
અમે કે ઝઘડો ચાલે લાભુજી ને મેઠિયા ને.
તે આમાં બે ભાઈ એકાબીજા એક વરાઈને બોલતા નહીં.
બરોબર.
હવે આમાં તો મારે હોળી વચ્ચે હુપારી થઈ છે.
હા
હું તો બેને કહું પણ મારે એકલાનો ઘોડો માનતા નહીં.
નહીં, અરે ભડો લાભુજી, નાના ભાઈ પર આટલું વ્યાજ ના રખાય.
તે આમાં
અને ભયો ભયો જ કામ આવે, બીજા બારલા કામ ના આવે.
હા એમ જ કહીએ.
શું કેવું ટીનાજી?
તમે મારી વાત સાંભળો.
હા
પણ મેં આમને આજ કીધું આજ તિથિ હે બાપાની, તો કીધું ભજન કરવા હે.
ત્યાં તો સટક્યા ભૂડું.
પણ લાભુજી તો મોટા નહીં, થોડા 5-25 ગહાવા પડે.
અલ્યા ચેટલું કીધું મસરૂજી, એમ નહીં
અને તમે જ્યાં તા એ મેઠાનતા જ્યાં તા?
મેઠાને તો વાત કરી હતી, પણ મેઠો થોડું ઘણું એ કરે છે સમજ્યા.
પણ હું શું કહું, આ
પણ
આ મસરૂજીને વાત કરો.
નોખણજી, આ મસરૂજીને અને મેઠાને તો જબર રાગ આવે ફોટો.
મસરૂજી તમારો ભાઈબંધ હારો હે. હા, ભાઈબંધ હારો હે.
કાયમ અમે ભેગા જ અમને ભારતા હોય. આમને મેકલો તમે.
તે આમાં પણ
હું જઉં એટલે તમારું બધું પતી જાય કામ.
હા, તરત બોલાવીને આવશે.
એ જ મોટો મારો વિચાર હતો. મેં તો મસરૂજીને મેઠાને હારો મેર હે કે નહીં,
હા, બે ખાસ
હા
મેં તો એમને ગાભોજીને ભરતજીને બે ભેગા કરવી
ભાઈબંધ હે. બરોબર.
હા
અને મેઠાને તમે એક કામ કરો ને, તમે મેઠાને બોલાઈ આવો, તમારું
હા હા, તો બોલાય.
હા, તો હું એ જઉં હંગાત તમ તારો.
મન છે.
હું શું કહું, તમે બે જણા જાઓ
હો
હા, તમે બે જ આવી તમ તાર.
બરાબર, અને બે જણાથી બોલાવેલો મેઠાને, બરાબર.
હા, બોલાઈ આવી તમે.
જો ભૈયા તારા ક્યાંથી હું હેડું હો,
મેં તમ તાર બધી જવાબદારી લીધી કે નહીં?
હા બરાબર. જો એ આવે તો તમે તાર લાવો અને આપણે ભજનમાં ધામધૂમથી કરવાના.
જો લાભુજી,
તમારે બધું
પણ જો ચા કહો બા કરવા પડે એમને લાભી અમે, પણ તમારે માન રાખવું પડે અમારું.
હા
અને લાભુજી જો તમે મોટા હોય તો તમને બે સેકન્ડ કહેશે ખરા,
હા, કે છે.
હા,
હા ભરવાય પડે.
એ તો મેં એમને કીધું,
અને સહન કરજો થોડું.
તમારે હા, તમારે નમતું નાખવું પડે.
આ તમારા ડોહાનો અવસર ઓલો કરવો હોય થોડુંક
હા
હા, એ તો
નમતું રાખવું પડે.
એમ નહીં, આપણે બધા ભાઈઓ ભેગા ના હોય ને તમે કરોડ રૂપિયા ખર્ચો ને તો એનો કોઈ
રાખવું પડે તો.
હા, તો ખોટા, ના ના ખોટા પડે.
મતલબ નહીં. મસરૂજી ભરતજી
હા
કાલ ઉઠીને સમાજમાં વાતું થાય
હું શું કહું ભૈયા,
વાતું થાય એટલે મેં એમને સમજાયા ઘણા.
તમારી કે ડોહા વાહ કર્યું કે કઈ આવું.
હા, તો તમે એમ કરો, ચા પાણી તૈયારી કરાવો, અમે મેઠા ત્યાં સુધી બોલાવતા આવ્યો.
હા તો બોલાવતા હોય.
હેડો મસૂરી, હેડો આપણે હેડો.
હા તો હેડો.
તમે બેહો કાબાજી, આવ્યો
જાઓ ને હારવાર લે, એ મસરૂજી
હા, બેઠો બેઠો.
બેહો, અમને બેહો.
હારવાર લેતા જ આવજો.
હારવાર લેતા હું હારવાર
હા
હાલો લેતા આવજો.
હારવાર.
હેડો
હવે ઓલા ચા પાણીનું કહ્યું તો હું ઘરે કહી દઉં, બરાબર?
તમે કહી દો ચા પાણીનું, ત્યાં સુધી હું ગાભુજી બેઠા હી અને હે ને શાંતિને આપણે નમતું રાખવાનું, આપણો પ્રસંગ હચવી જાય.
હા ઓ ના ના વાંધો નહીં તમ તારે.
અને કાયમ આવું નવું ચાં સુધી રાખશો બધું?
અને એ રે, અને આ ગામમાં ગામમાં વાતું થાય.
શું કેવું ગાભુજી? વાતું થાય કે જો ડોહો તો મારી જે પણ આ ત્રણે ભાઈ કેવા બાજે
હા તો હું ચા લઈને આવું હો.
હમ.
એવી ના થાય, સમજ્યા?
હેડો ને મસૂરીજી, આ મેઠાને ઘરે આવી ગયું ને?
હેડો પર. હા હેડો હેડો હેડો. હા મેઠન કરે હેડો.
ટોકો પાડો, ટોકો પાડો.
મેઠાલાલ તો હુતા લાગે હે.
હા, તમારે મેઠાને તો જબર મેળવો.
હા જબર રાષ્ટ્રીય આવે અમારા બેન.
હા, હુતા ને જગાડો જગાડો.
મેઠાલાલ, ઓ મેઠાલાલ, હા
બેઠા ઉઠને ઘોડા, તારા
અલ્યા
અલ્યા
તો ઉજાગરા કરે છે ને તું.
અલ્યા બુડા, બસ મજા મજા.
કેવું ચાલે હે? હારું હે ને? હાય હાય હાય, કેટલા દાડા ભેગા થયા આપણા બે તો.
હો, બસ મજા. આ બેહો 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 બેહો.
બેહો બેહો બેહો. આ કેવું ચાલે કો?
બસ મજા મજા.
મજા ને?
ઘણા દાડા ભેગા થયા પણ તાણે તમે તો હમણાં દેખાતા નહીં ફોટો.
ઘણા દાડા ભેગા થયા. હા કામમાં હતા એટલે નતા દેખાણા.
કેવું ચાલો કહો બીજી?
હવ સારું હે, મજા હે આપણે તો.
એ મસરૂજી, આપણે જે કામે એ વાત કરો ને પછી આપણે શું કામ
સારું હોય ને?
હા કરું.
બેહીને વાતો કરશું.
તમારે એને લાભુજીને ને એમને બગડી છે ને થોડીક ચમ?
જો એનું નામ ના લેવો બરોબર, મારે ને એને અપયો,
અલ્યા અપયો ના રખાય, અને એ મોટા હે ને તમે નાના હો એટલે
ના એ
પણ મારે મેન નહીં આવે.
આપણે મને ઘણી ઓછા મેકલ્યો હોય
તમને ભલે મોકલ્યા હોય,
તો મારું માને નહીં રાખવાનું તમારે?
તમારું માન રાખવું, એક શરત ઉપર રાખવું.
હા બોલો.
જો એ રહ્યા કારણ કંઈ બોલે
એક શબ્દ ના બોલે તમને બોલો.
એક શબ્દ નહીં બોલવા દેવી પડો અમે.
એવું એમ ને,
હા, એક શબ્દ નહીં બોલવા દેવી.
હા,
જવાબદારી તમારી બેની.
અમાર બેન અમે એટલે જ બોલાવા આવ્યા તમને.
જવાબદારી મારી બોલો.
જો અને મને કંઈક કહે તો તમને ખબર મારો મગજ કેવો પછી, તો પછી હા, એટલે જ કહું,
એટલે મગજ તમારો મને ખબર હે બધી, હું તમારા ભેગો રહેલો હું એટલે મને ખબર બધી. એટલે આપણે મગજ નહીં રાખવાનું, આપણે ડોહાનું એમ એમએસથી આપણે કામ. જો 25 રૂપિયા ગહણા હે એ, હા ગહણા હે કે નહીં, એટલે ગમે ખર્ચો તો એને કર્યો હોય, એટલે આપણે થોડુંક શાંત રાખીને ભજન ભાવ એમને રાખવાના કે
એ તો મને ખબર, એ તો ગાહાણા બરોબર હોય કરે કરે
હેડો
હે
એવું એમ.
મેઠા મેઠા ચંપલ પેલા હેડો.
હોય.
હાડો હું આવડો
હો,
હેડો ચંપલ મંપલ પહેલાં હેડો હેડો.
હાડો
લગીન ના બોલે હું આખો હારે હું બોલો.
તો વાંધો નહીં તમ તાર. હાડો એટલે રહ્યું
લા આ રહ્યું, આ આવ્યું પૂડું.
હા આવ્યો પણ હા બેઠા ને બધા.
હા બેઠા જુઓ છે, હા ટીનાજી બેઠા.
ચપ ટીનાજી એકલા જ બેઠા હે
હા હવે આવે છે, બારે જ ગયા છે તો ચાલે હવે એમ.
ચા લેવા ગયા હે. ઓય
બેહો.
એવું એમ?
હા
હા લાયા જો મેઠાલાલને લાયક નહીં,
ખરો મેઠો હો, લાયા લાયા.
હા, લાયા પેલા પરાણે પરાણે લાયા કગર્યા.
આપણે જ આવીને એટલે આવી જ જાય.
કેટલું કગર્યા પૂજો નો અગરજી નહીં આવતા નતા.
હા આપણે જ આવી એટલે તો આવી જ જાય.
મેં શું કીધું તું? કહું તમારું માન છે.
ના લાભુજી જ્યાં હોય બગાડી બગાડી મિલે
હા આપણું માની જાય.
મેઠા,
થોડો.
હા
આપણે જો લાભુજી ચા લેવા ગયા ને ત્યાં સુધી તને વાત કરી દઉં એક કે આપણે બાપાની તિથિ આવે છે આજ, તે આજ આપણે ભજનનું આયોજન કરવું સારું.
બરોબર એવું એમ.
હોવે.
તો તમે બે ભાઈ થઈ કરી નાખું તું ને
એટલે આ એને તો માનતો, માંડ માંડ આમને બધાએ મનાયો,
એટલે મેં તમને કીધું કર્યું ને લગીન ના બોલે મારું માન રાખવું પડે તમારે.
એમને માન રાખી લીધું એમને.
એવું?
એ ફોટો ચડું ધીરે જેવો.
એટલે આપણે હે ને
હા
મોટા ભાઈએ માની ગયા બરોબર.
એવું
હો એટલે આમાં એવું નહીં, તું તો હે નાનો બરોબર.
માની ગયા એમ ને
બરોબર.
હા આયા મેઠાજી આયા એમ ને.
હા કાપાજી આવી ગયા પાછા. જો
ક્યાં જતા લ્યા કાબાજી?
એટલે આ બહાર જવા જતો ચાંદનો આ
એવું હતું એમ ને.
શું કેવું કાપાજી, આપણે ઓલા લાભુજી તો માની ગયા હે.
શું કહો બોલો? હા
હવે આ મેઠાને કહું તું એ હવે નાનો હે બરોબર, આપણે નમતું રાખીને ને આપણા તૈણીનો બાપ તો હતો જ.
બરોબર. એટલે આ મન થોડુંક મોટું
એ તો બાપ તો આપણો હતો જ.
હા આપણે એવું નહીં રાખવાનું.
રાખવાનું, સમજ્યા તમે?
આ તો કઈ વાંધો નહીં, તમે બધા કહો ધરણ માની જઈએ.
આ છે ને રાતે આપણે રંગે ચંગે સારા ભજન
ભજન રાખો
ભજન રાખવાના
સંતવાણીનો પ્રોગ્રામ મસ્ત બનાવી, સમજો?
આ એ વાત સાચી. એક
અને આમનો રાગ એ થઈ જાય.
મંડળ વાળાને બોલાવીએ આપણે અને ભજન ધામધૂમથી રાખીએ.
અને હો અને ભજન સારા બનાવી.
એવું એમ ને,
અને તમારા બાપાના શું સરગમાં સંભળાય કે ના
હો એ ચા પાણી લઈને આવે,
આત્માને શાંતિ
મુક્તિ
કે હે
મળે,
મળે
આત્માને
એમને આત્માને
એમને,
મુક્તિ મળે.
શાંતિ મળે.
મુક્તિ મળે એમની આત્માને.
હા કે મારા ત્રણે છોકરા ભેગા થઈને એમ ભજન મારા રાખ્યા એમ.
ના ના એ સાચું. ના ના એટલું સારું. અને આપણે રાગ કરી નાખીએ,
બસ
હા હા,
આપણે
હા એમ જ ને.
અને
મન મોટું
રાજી ખુશી છે.
તમે ના ના હો પડો.
રાખો, હાથીના કાન મોટા હોય બરોબર, તો એ એમ તારે કે બધાનું આપણે
બસ.
અને અરે ના ના મોટા બોલી જાય
બોલે
બોલો બોલો.
એવું આપણા મન માથે ના લેવાનું હોય.
એ મન માથે ના લેવાનું. હે, મન માથે ના લેવાનું.
પણ તમને ખબર હે મને કેવું બોલતા તે દી,
હા એ તો બોલતા હતા, એ તો
આમને હા
તો પણ હું તો એવું કઈ રાખતો જ નહીં.
ખબર મને.
બસ.
એટલે હેડો ને લાભુજી ચાથી હોય તો.
ચા ચાંદના બનાવવા જઈએ પણ.
હા હેડો ને.
હેલો ભાઈ, હમણાં આમાં આમાં હાથ પડી જાય ભોડો, આપણે પછી ઓલું બધું મોડું થાય આયોજનમાં.
લાભુજી ઘરના ઘરે નહીં શું કે માદા હે?
ના ના, હોવે માદા હી તો હોવે.
ઘરના માદા હે એવું એમ? કેવું તબિયત બબિયત હારી હે ને એમની?
હાલો અમને હાલો, મસરૂજીમને હાલો પહેલા.
લો મથુજી ચાલો લો,
તબિયત હારી ને એમની?
લાવો.
તમે નાખી મારો.
ના ના, તમે મેકો ને.
ના તમે નાખો પણ હું કહું બરાબર,
એટલે
અલા લાવવાનો હું યાર લાવવાનો.
તમે નાખો, તમે નાખો.
ભયા હવે હે ને મેઠિયાને બધી ઘેર પાડી દીધી, એ બધી રીતે તૈયાર થઈ ગયો.
હા બોલો. હા બસ તો કહો. બરાબર.
બસ
તમ તાર કે મારા મનમાં કોઈ હવે બેર ઝેર એવું રાખીશ નહીં.
નહીં
એમ છતાં તમારે પૂછવું હોય તમે એકાબીજા હાથમાં લઈને પૂછી લો.
હા વાત તારી સાચી ભૈયા. જો હું મારા ઘરનો ચા આવ્યો બરાબર, મેં હા
હે પીછે પીછે તમ તાર.
પીછે પીછે.
મેઠિયો જો મારા ઘરનો ચા પીવે કે નહીં તો મને ખબર પડે સમાધાન થયું ને કે હું માનતો નહીં.
હા તમ તાર એ બધી ગેરંટી આમને લીધી મસરૂજીમને.
ના ના, પીછે પીછે. લો હું આપું કહેતા હો, લો.
સાંભળો ટીનાજી,
હે
બરાબર
મેઠિયાને ચા લાભુજીને હાથે જ હલાવો.
તમ તાર તોય લેશે,
હા હા
હા
કઈ બોલે તમ તાર અમને કહેજો.
બરોબર, એ જવાબદારી અમારી. બસ બસ કહેજો પાહા.
હા બસ
નક્કી ને?
હા હા, નક્કી નક્કી.
બસ બસ.
લ્યો
હા
લો તમે તમારા હાથે જ મેઠિયાને ચા.
તમે લ્યો, કેટલી લો તમારા હાથે હાલો.
જોજો
હા હા, ના
હા હા પીછે
ફરજી મારું માન રાખજો.
અપમાન થાય બુડો.
પીછે પીછે તમતા અપમાન ના કરે, અમે ઘણો ઘણો સમજાયો હું.
જોજો એમને.
હા
હવે મોટો હું અને મારે એને સમજાવો ને હવે.
લા તમારા કરતા
તમે હવે એ બધું ભૂલી જાઓ, આટલું બધું શાંતિનું કામ પતે, તમે બધું શું લેવા મોટું કરો છો?
લાવો રખી.
સારું લ્યો. જોજો ટીનાજી ભાઈ મને કહેતા નહીં.
અરે કઈ ના થાય તમ તાર.
બુડો મસરૂજી
અલ્યા એ લાભુજી,
અરે ભડો અમે બેઠા એને.
લા એટલે તો
હે
ભયા લે ટાઈમ કહી દો એટલે તમ તાર તરત લેશે.
એટલે એ ભડા મેઠા લઈ લે ને હવે રી ના, અમે તને
હા
ઓય
સમજાય છે એટલે
મેઠા, હું તારે મોટો હું અને મારું કેવું તારે માનવું પડે.
મેં તમને નતું કીધું.
માનવું પડે.
હા ના, નાનો હે.
હે અરે
હા લાવો તાણ હવે પી લઈએ.
બસ
બસ
લીધો કે નહીં ચા? થઈ ગયો કે નહીં રાત?
પીવે પીવે, બસ હા થઈ ગયો રાખ લ્યો.
અને એકા બીજા આવા નાના મોટા બોલી ગયા તો એમાં ના
બસ બસ.
હા હા
રાખવાનું હોય.
જો મેઠાને ચાલે, મેઠા ચા પીધો ને મારો
લીધો.
હા હા
તમતા અમે આ વિશ્વાસ આવ્યો ભયા.
હવે તમને વિશ્વાસ આવ્યો કે નહીં? તો પછી તો
પણ એક કામ કરવું, ધામધૂમથી ભજન રાખવા હે
બરોબર.
હા
બરાબર.
હમ
એવું એમ ને?
અને સૌથી નાનો મેઠો હોય,
હમ
હા હા,
મારે તો મેઠાનું નામ લેવું હોય.
એવું મેઠાનું.
હા
મેઠાને મોટો કરવો,
કરશે. હે અરે
હા
કે
મેઠાને મોટો કરો.
કરશે મેઠો વાલો હતો શું ડોહાનો.
હા
હા જબર વાલો ડોહાન મિલીને તો ઘડીક નતો જાતો.
હે
કે મેઠા ભાઈ રાખ્યા ભજન
બરોબર
હા, એમ.
બરાબર.
હા
એટલે ડોહા એમને બહુ વાલા હતા.
બરોબર બરોબર. વાલા વાલા
એ
એવું એમ.
અને હા
એટલે કાયમિક મેઠિયાને રાખતા, આટલું લાવે ને તો મેઠિયાને પેલું પોકડાવે,
પકડા તો
તો વાલા વાલા મારા બાપા મને બહુ વાલા હતા.
જો જલેબી ફાફડા પેડા ગમે લાવે ને તો
હા
તો પેલું મેઠિયાને હાલે.
ડોહા મેઠે પેલા હાલતા.
પેલા પેલા.
એ તો અમે જોયેલું, અમે ગામમાં રહી, અમને ના ખબર હોય.
હા અમે જોયેલું મેઠાને જબર હાજર.
તો તમને બેને ના હાલતા એમ ને?
હા તે હવે આયોજનમાં શું કરવું બોલો તમે, કોઈ રીતનું કરવું અમારે
હવે તો ભાઈ તમારી હા તમારી શક્તિ બરોબર.
તમારે શક્તિ એવું કરો.
જો હાદા ભજન એ રખાય
ભૈયા?
હા
અને મોટા ભજન રાખો તો એ રખાય.
આપણે બે જણા જાણી
હા
હે ના કાકુજી?
ઓર્ડર મોટો હાલવાનો, ખર્ચો બધો મેઠિયો હાલશે, આપણે એક રૂપિયો હાલવાનો નહીં થતો અત્યારે. સમજુ?
એટલે મોટા ભાઈ એ તમે વાત કરી તો તમારી સાચી છે, કારણ કે તમે શરૂઆતથી દવાખાનું ને આ બધું તાણું બાણું તમે કર્યું કે નહીં, એટલે હાલદાન એના પર રાખવી, પણ અત્યારે કહેવાનું નહીં એને, સમજ્યા?
હા બોલ બોલ. તને ખબર હે. હા હા તો ના ના કઈ કેવું જ નહીં આપણે.
હા અને એની લગતા જ આયોજન કરાવી, એને સારો સારો રાખવી, એટલે એ એમ તો એને વાંચતો છે જ.
હા હેઠ મેઠીને કહી લે મેઠા
કંઈ વાંધો નહીં. હવે તમે બે
હા બોલો ભયા.
ઊભો થા.
બોલો.
હવે આપણે ત્રણે ભાઈ હવે તમારે બી રાખ થઈ ગયો રેડી.
હા, રાખ થઈ ગયો.
જો
હવે હે કે નહીં આપણે ધામધૂમથી અસલ ભજન કરવાના હે.
અને બીજા નંબર જો ભૈયા, આ નાનો મોટો પંચ કહેવાય.
કશો
ભરતજી હે, મસરૂલા લાયા હે, કાફલા લાયા હે, એટલે આપણે ઘણા દાડા 12 મહિના થઈ ગયા બોલે આપણે.
થઈ ગયા, થઈ ગયા, કરાયો.
આજ 12 મહિના અમને રાગ કરાયો. ભજન ધામધૂમથી રાખવાના હે, ખર્ચામાં પાછો પડતો નહીં, બરાબર ને?
એ તો કશો એમ તારે અલ્યા ના પડું બુડો, પડું તો મને કહેજો.
બરોબર
બસ
જે ભાગ થતો એમ તો આપણે ભાગ હાલ દેવાનો.
એ જો તારા ભાર તો અમે રામ રામ કરી લીધું, તને એમ ના રે.
બરોબર બરોબર બરોબર.
બરાબર બરાબર ભાઈ ને
જો ભાઈ આગેવાન જોયો ને, બસ રાજી ને હવે?
રાજી રાજી.
ને હા, જય માતાજી.
બસ તાણ.
હારું હેડો તાણ, હવે આજે મળીશું હો,
તાન એ આવજો તાન.
હા વાંધો નહીં.
આજે મળીશું હો.
અને વહેલા હરાઈ જાજો પાછા.
તારે હાજે પા બધા વહેલા આવી જજો ભજનમાં.
આવશો આવશો. હવે તમે બેહો
હો
તો વાઈફ દેવા તો આવશો કે નહીં આવો ભજન ના?
થઈને.
જો તમે તો અહીં હાજર હોય એટલે માની લેજો, કદાચ તોય અમે
ફોન કરીને તમને મસુલાલ
ના
આવશું,
ફોન કરી દઈશું આપણે.
તો કદાચ બહાર જવાનું થાય અમારે ઓછીદાનનું.
કઈ વાંધો નહીં, તો આવી જાઉં.
હા હેડો મસરૂજી, હવે
હા,
વાય કાલી જાદુ ને.
આવો આવી જાઉં.
તો આવી
તમે
હા, વાઈફ દેવા તો આવવું પડે ને.
જા હે.
સારું સારું હેડો.
હવે ત્રણે, હારું ત્રણે ભાઈ વાતો કરો, અમે જાવી હો.
એ હા હો. હા આવજો આવજો.
હા તમે જાઓ.
એ હા
આવજો તને ભાઈ હમણાં.
હું શું કહું,
હે
મારે તાર ભાભીને હાજી નહીં હું જવું ઘરે.
હા જાઓ, વાંધો નહીં. હવે હાજે વહેલા હરાઈ જાજો.
હા.
હા જાઓ.
ભયા અહીંયા આઈ કણાય.
હે
હવે આપણે ઓર્ડર બોર્ડરનું કેમ કરશું બધું?
આપણે હે કે નહીં કોઈ ઓળખીતા બોળખીતા સાઉન્ડવાળા, પછી રાતે સારો નાસ્તો બાસ્તો એ બધું આયોજન કરી નાખવી.
હમ હમ તો એવું કરીએ હવે હાજે બધું તાલે ભેલે કરાવી દઈએ, બરોબર?
હા હવ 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 હવ
હારું હેડો તારે આપણે બેહો, આપણે બે જણા બેહીએ હવે, આપણે જવું નહીં.
હવ હવ વાંધો નહીં. હવે તો બીજું કંઈ કામ છે નહીં.
આવો.
હા વેરાના.